કડોદરા વિસ્તારનો લાઈવ મારામારીનો વિડીયો થયો વાયરલ. કડોદરાના તાતીથૈયાની વીકે પાર્ક સોસાયટીનો વિડીયો થયો વાયરલ. સોમવારે રાત્રે બની હતી મારામારીની ઘટના. નાના બાળકોની લડાઈમાં થઈ મારામારી. વીકે પાર્ક સોસાયટીના બે પરિવાર વચ્ચે થઈ મારામારી. ઘરમાં જઈ પરિવારને બહાર કાઢી માર મારતા વિડીયોમાં નજરે પડ્યા. એક પરિવાર સાથે કામ કરતા કામદારને બોલાવી બીજા પરિવારને ઢોર માર માર્યો. કડોદરા પોલીસ ઘટના સ્થળે પહોંચી. બંને પરિવારના સભ્યોની રાત્રે અટકાયત કરવામાં આવી. આ મારામારીનો વિડીયો એક જાગૃત નાગરિકે ઉતારી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો. કડોદરા પોલીસ મથકનો વિસ્તાર જાણે યુપી બિહાર હોય તેમ પોલીસના ડર વગર માથાભારે તત્વો ખુલ્લેઆમ ઘાતકી હથિયારો લઈ કોઈપણ સમયે બિંદાસ હુમલો કરી મોતને ઘાટ ઉતારી સ્થાનિક લોકોમાં ભયનો માહોલ ઊભો કર્યો છે. એક તરફ ગૃહમંત્રી લોકોની સલામતીની પોકળ વાતો કરે છે, ત્યાં કડોદરા પંથકમાં છાસને વારે નજી બાબતમાં લોકોનું ખૂન કરવું, ચપ્પુ વડે હુમલો કે લાકડી વડે લોકોને માર મારવાના અનેક કિસ્સાઓ બની રહ્યા છે, જેને કારણે ભયના માર્યા સ્થાનિક લોકલ ગુજરાતી આ વિસ્તાર છોડી સુરક્ષિત અન્ય વિસ્તારમાં ચાલી ગયા છે. જેની તંત્ર દ્વારા પલસાણા તાલુકાના પરપ્રાંતીય વસ્તી ધરાવતા ગામોમાં તપાસ કરાવી તો સત્ય હકીકત બહાર આવે એમ છે.